ભીલડીમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી ભારે વરસાદ વરસી રહ્યો છે. જિલ્લામાં અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, તો ક્યાંક પવન સાથે ધીમી ધારનો વરસાદ ચાલુ છે. પરંતુ ડીસા તાલુકાના Bhildi ખાતે વરસાદ વરસે ત્યારે સૌથી વધુ સમસ્યા ઊભી થાય છે. ભીલડીના નીચાણવાળા વિસ્તારો જેવા કે ઘોઘામઢ સોસાયટી, અંબિકા સોસાયટી અને પંચવટી સોસાયટી સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઘણા ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જિલ્લામાં ભારે વરસાદને કારણે મુશ્કેલીઓ ઊભી થઈ ગઈ હતી. ડીસા તાલુકાનું Bhildi થયું પાણી પાણી, શાળા પાણીમાં ગરકાવ થઈ છે. એક મહિનાથી આ શાળામાં બાળકો અભ્યાસ નથી કરી શકતા અને ભીલડીનો ઘોઘામઢ વિસ્તારમાં પાણી ફરી વળ્યા, જેથી સ્થાનિકો પરેશાન થયા છે. વર્ષો જૂની સ્થાનિકોની માંગણી છે કે આ વિસ્તારમાંથી પાણીનો નિકાલ થાય, પરંતુ તંત્ર સાંભળતું નથી અને દર વખતે મુશ્કેલીઓ સર્જાય છે. ઘોઘામઢ વિસ્તારમાં સ્થાનિકોના ઘરમાં પણ પાણી ઘૂસ્યા. નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીના કારણે વરસાદમાં આ સમસ્યા સર્જાય છે. Bhildi ગ્રામજનો ગ્રામ પંચાયત, નેશનલ હાઈવે ઓથોરિટી અને કલેક્ટર સુધી રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ આ સમસ્યાનું કોઈ સમાધાન આવ્યું નથી.